નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ગામે બનેલ અંદાજિત રૂપિયા 20 લાખના ખર્ચે બનેલ ચેકડેમમાં મસમોટો ભ્રષ્ટાચાર હોવાની આશંકા. ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર સામે આવે તેવી તો નવાઈ નહીં. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. નર્મદા જિલ્લાના અનેક ગ્રામ્ય પંથકોમાં ચેકડેમના કામમાં ભારે ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, જેથી પાણીના ચેકડેમો ભરાતા નથી અને સાથે સાથે તૂટી પણ ગયા છે અને સરકાર દ્વારા વરસાદી પાણીને રોકવાની યોજના ફેલ થઈ હોવાનું લાગી રહ્યું છે. ત્યારે ડેડિયાપાડા તાલુકાના અનેક ગામોમાં ચેકડેમની આ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ડેડિયાપાડા તાલુકાના મુલકા ગામે પહોંચી મીડિયાની ટીમ મુલ્કાપાડા ગામે ચેકડેમની હાલત કફોડી હાલતમાં જોવા મળી હતી અને ખેડૂતો ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા હતા. મુલ્કાપાડા ગામે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના અંતર્ગત મુલ્કાપાડા મેન કોતરમાં વર્ષ 2021-22માં અંદાજિત રકમ રૂપિયા 2,32,283ના ખર્ચે ચેકડેમ બનાવવામાં આવેલ, જે 2થી 3 વર્ષમાં તૂટી જવા પામ્યો હતો અને ભ્રષ્ટાચાર સામે આવ્યો હતો. આ મેન કોતરમાં બનાવવામાં આવેલ ચેકડેમની એવી દુર્દશા છે કે ચેકડેમની સાઈડમાં આવેલી દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ છે અને ચેકડેમમાં ભારે ભ્રષ્ટાચાર થયો હોવાની ગ્રામજનોની આશંકા વ્યક્ત કરી છે. આ બાબતે મીડિયા દ્વારા તલાટી કમ મંત્રી વસંતભાઈ વસાવા પાસેથી માહિતી માંગતા તલાટી કમ મંત્રી દ્વારા માહિતી આપવામાં આવી ન હતી. આ ચેકડેમના ખર્ચ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટો ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે.